આ લોકસભાની ચૂંટણીમાં ખરા અર્થમાં ગુજરાતમાં ક્યાંય ક્ષત્રિય સમાજે કરી બતાવ્યું હોય તો બનાસકાંઠાની અંદર કરી બતાવ્યું. હજારોની સંખ્યામાં આપણે ભેગા થઈએ અને જ્યારે પરિણામ ના મળે ત્યારે હંમેશા ક્યાંક ને ક્યાંક દુઃખ થતું હોય, પણ જ્યારે ડીસા ખાતે આપણે હજારોની સંખ્યામાં ભેગા થયા અને બનાસકાંઠાનું આખું પરિણામ બદલી આપ્યું તો ક્ષત્રિય સમાજે બદલી આપ્યું છે, ત્યારે એના માટે જેટલા પણ અભિનંદન આપે એટલા ઓછા છે. એક બાજુ પાટીલ હતા અને એક બાજુ શક્તિસિંહ ગોહિલ સાહેબ હતા, એટલે આપણે નક્કી કરવાનું હતું કે જસ કોને આપવો, એક ક્ષત્રિયને આપવો કે એક પાટીલને આપવો. અને બનાસકાંઠાના ક્ષત્રિય સમાજે નક્કી કરી આપ્યું કે બનાસકાંઠાના ક્ષત્રિય સમાજ હંમેશા જસ આપશે તો ક્ષત્રિય સમાજને આપશે. અને આમ તો ડીસા ભાજપના બધા આગેવાનો ગેનીબેન એવું કહેતા એક લાખ વીસ હજારની લીડ મળશે, લાખની મળશે, એસી હજારના આમ પોસ્ટર ઓફિસોમાં રમેશભાઈ મારીને રાખ્યા હતા. અને એ પોસ્ટરો જો ઉતરાયા હોય ને આ બે મહિનાથી બહાર નથી નીકળતા, જે લોકો પોસ્ટરો માર્યા હતા કંઈક કંઈક ને કંઈક એનો સહી પણ ક્ષત્રિય સમાજ ડીસાના કોંગ્રેસના આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને જાય છે, એના માટે પણ અભિનંદન આપીએ છીએ. ભાજપને એવું હતું કે ડીસા લીડ આપશે ને જીતી જઈશું, પણ એની જગ્યાએ ઉલટું થયું કે લાખની જે લીડ ધારતા ત્યાં દસ હજાર આવીને કોંગ્રેસ પાર્ટી માઇનસ રહી, પણ એ દસ હજારની કે માઇનસ નથી, દસ હજારની એ એની સામે સમજીએ તો પચાસ હજારની ગેનીબેનને લીડ ગણીએ તો આ ડીસાએ આપી છે. અને શરૂઆતમાં એવું હતું કે ડીસામાં શું થશે, ડીસાનો જાગીરદાર સમાજ શું કરશે, પણ જ્યારે ચૂંટણીના પરિણામ આવ્યા અને જાગીરદાર સમાજ હોય કે ડીસાની અઢારે આલમે જાગીરદાર સમાજ હોય, રબારી સમાજ હોય, દલિત સમાજ હોય, ઠાકોર સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે નાની નાની સમાજ હોય, જે હંમેશા ભાજપને વોટ કરતા હતા, કદાચ હું તો કહું આ ગામની અંદર પણ કોઈ ભાજપમાં માનતું છે, કોંગ્રેસમાં માનતું છે, આમ આદમી પાર્ટીમાં માનતું હશે, પણ બધાએ બધું ભૂલીને આ વખતે ગેનીબેનને મદદ કરે. હું તો કહું મહાકાલ સેના હોય, કરણી સેના હોય, તમામ સેના હોય જે ગેનીબેનને આખા જિલ્લામાં મદદ કરી છે, તેના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું. અને અહીંયા બોલાવીને દેવુભાઈ બધાનું સન્માન કર્યું તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. રામ રામ.